નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ચોમાસાના લીધેલ કેન્દ્ર સરકારનો મોટો અને મહત્વપૂર્ણ નિર્ણય. જે આ મિત્રો, ચોમાસાના અનુસંધાને કેન્દ્ર સરકાર તરફથી ચોમાસાના ૪ મહિના ડબલ અનાજ ગુજરાતના તમામ રેશન કાર્ડ ધારકોને આપવામાં આવશે. કોને મળશે ડબલ અનાજ, ડબલ અનાજ કેવી રીતે મેળવવું, એમના વિશે વિસ્તારપૂર્વક માહિતી વિડીયોમાં આપણે આગળ જોશું. તે પહેલાં મિત્રો, ગુજરાતના તમામ રેશન કાર્ડ ધારકો અંત સુધી બન્યા રહેજો. સાથે સાથે મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. મિત્રો, રેશનની દુકાન ૪ મહિનાનું અનાજ એડવાન્સમાં આપશે. જ્યાં મિત્રો, રેશનની દુકાન પરથી તમારે ૪ મહિનાનું અનાજ એડવાન્સમાં મેળવી લેવાનું રહેશે. ચોમાસાના ધ્યાનમાં રાખીને મિત્રો, મે અને જૂનમાં વિતરણ થશે. એટલે કે ચોમાસાના અનુસંધાને મિત્રો, મે અને જૂન મહિનામાં બંને માસનું એડવાન્સનું અનાજ આપી દેવામાં આવશે. ગીર સોમનાથ સહિતના મિત્રો, ગુજરાતભરમાં ચોમાસાની સિઝનમાં નાગરિકોને વ્યાજબી ભાવની દુકાનથી અનાજનો જથ્થો લેવામાં તકલીફ ન પડે અને અનાજનો જથ્થો દુકાન સુધી સરળતાથી પહોંચે તે માટે ચોમાસાના ૪ મહિના આ અનાજનો જથ્થો બે તબક્કામાં લાભાર્થીઓને આપવામાં આવશે. મિત્રો, ચોમાસાની સિઝનના અનુસંધાને નાગરિકો તેમજ વ્યાજબી ભાવની દુકાનદારોને કોઈ તકલીફ ન પડે તે માટે બે તબક્કામાં લાભાર્થીઓને અનાજનો જથ્થો આપવામાં આવશે. તેમજ મિત્રો, રાજ્યના અન્ન અને નાગરિક વિભાગે મે અને જૂન મહિનાનો જથ્થો હાલ મે મહિનામાં પૂર્ણ કરવામાં આવ્યો છે, જે 31/5 સુધીમાં પૂર્ણ કરી દેવાનો રહેશે. જ્યારે જુલાઈ અને ઓગસ્ટ મહિનાનો જથ્થો જૂન માસમાં પૂર્ણ કરવાનો નિર્ણય લેવામાં આવેલો છે. આ ઉપરાંત મિત્રો, રાજ્યમાં વ્યાજબી ભાવની દુકાન પર મફતમાં આપવામાં આવતી તુવેર દાળનો જથ્થો કેન્દ્ર પાસેથી લેવાનો નિર્ણય ટ્રાન્સપોર્ટમાં મોંઘો પડવાનો હોવાથી સરકારે તુવેર દાળનો જથ્થો મિત્રો 1200 ટન બજારમાંથી સીધો ખરીદવાનું નક્કી કરવામાં આવેલું છે. તેમજ મિત્રો, હાલ સરકાર પાસે તુવેર દાળનો જથ્થો ખૂટી જતા કેન્દ્ર સરકાર પાસેથી 1600 કરોડના ખર્ચે દાળ ખરીદવાનું નક્કી કરાયું હતું, પરંતુ મિત્રો, તેનો ખર્ચ વધી જાય તેમ હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના એનએફએસએ કાર્ડ ધારકોને ૪ માસનું અનાજ બે બે મહિનાના તબક્કાવાર એક સાથે આપવામાં આવશે. આ ઉપરાંત મિત્રો, રાજ્યની રેશન શોપ પરથી અગાઉથી વિતરણ થનાર અનાજના જથ્થાનું વેચાણ સામે મળતું કમિશન પણ વ્યાજબી ભાવની દુકાનદારોને એક સાથે આપવામાં આવશે. અનાજની સાથે સાથે કમિશનમાં પણ ડબલ વધારો કરવામાં આવેલો છે.
આ અગાઉ ગુજરાત સરકારે એક સાથે 4 મહિનાનો જથ્થો મોકલવાનું આયોજન કર્યું હતું, પરંતુ રેશનિંગની દુકાનો સંગ્રહની સમસ્યા ન થાય તે માટે બે તબક્કામાં બે બે મહિનાનું અનાજ વિતરણ કરાશે. મિત્રો, ગુજરાત સરકારે એક સાથે 4 મહિનાનું અનાજ એક સાથે મોકલવાનો નિર્ણય કરવામાં આવેલો હતો, પરંતુ જે રેશન શોપની દુકાનોમાં સંગ્રહની સમસ્યાના કારણે હવેથી બે તબક્કાવાર બે બે મહિનાનું એક સાથે અનાજ આપવામાં આવશે. તેમના પછી મિત્રો, છેલ્લે વાત કરીએ કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના 2025 અંતર્ગત મે 2025માં અને જૂન 2025માં ઘઉં અને ચોખાનું વિનામૂલ્યે કેવી રીતે વિતરણ કરવામાં આવે છે? તો મિત્રો, AY અને PHS card ધારકોને વ્યક્તિ દીઠ ઘઉં અને ચોખા આટલા આટલા આપવામાં આવશે, જ્યારે જૂન 2025માં PHS અને AY card ધારકોને ઘઉં અને ચોખા આટલા આટલા આપવામાં આવશે. તેમજ મે 2025માં રાજ્ય સરકારની ખાંડ મીઠાના રાહત દરે વિતરણ સંબંધિત યોજનાની અગત્યની જાણકારી વિશે વાત કરીએ મિત્રો, તો ખાંડ અને મીઠું અંત્યોદય, BPL અને NFS કુટુંબ કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ આટલું આટલું આપવામાં આવશે. તો મિત્રો, બસ આ જ હતી મહત્વપૂર્ણ માહિતી કે જે ચોમાસાના 4 મહિનાના અનુસંધાને કેન્દ્ર સરકાર તરફથી ડબલ અનાજનું વિતરણ કરવામાં આવ્યું છે, જે બે બે માસના અંતરે આપવામાં આવશે.